તો વાત કરીએ ઈડરના લીંબોઈ ગામની કે જ્યાં આઠ ફૂટ લાંબા અજગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. ખેતરમાં ઘૂસેલો અજગર સસલાને પકડી બેઠો ત્યારે રખોપો ફાઉન્ડેશનના સર્પમિત્ર પ્રદીપ પટેલ અને ફોરેસ્ટ અધિકારી શૈલેષભાઈ દ્વારા જે સ્થળ ઉપર પહોંચી અને કુશળતા તેમજ નિડરતા સાથે અજગરને કોઈ ઈજા પહોંચાડ્યા વિના સુરક્ષિત રીતે કાબૂમાં લઈ ફોરેસ્ટ વિસ્તારમાં છોડવામાં આવ્યો હતો. આ ઘટના માત્ર રેસ્ક્યુ નહીં પરંતુ માનવ અને પ્રકૃતિના સહ અસ્તિત્વનું પણ અનોખું ઉદાહરણ જોવા મળ્યું છે. જ્યાં ટીવી સ્ક્રીનના દ્રશ્યોમાં જોઈ શકાય છે કે કેવી રીતે અજગર છે એ અજગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. અજગરનું રેસ્ક્યુ કરી અને તેને સુરક્ષિત રીતે તેના નેચરલ વાતાવરણમાં છોડવામાં આવ્યો છે અને ત્યારબાદ અજગર છે પોતાના નેચરલ વાતાવરણમાં કેવી રીતે પરત ફરી રહ્યો છે તે પણ સ્પષ્ટ જોવા મળી રહ્યું છે. ત્યારે હાલ તો જે વરસાદ અને જે વાતાવરણ જોવા મળી રહ્યું છે તેને લઈને ઘણા જીવજંતુ અને સરીસૃપ જે પ્રાણીઓ પણ જોવા મળતા હોય છે. ત્યારે ઘણી જગ્યાએ અજગર છે એ અજગરના પણ જે ઉદાહરણ સામે આવતા હોય છે. ત્યારે ટીવી સ્ક્રીનમાં જે જોઈ શકાય છે કે અજગરે એક સસલું છે એ સસલાને કેવી રીતે શિકાર બનાવ્યો હતો, પરંતુ આ અંગેની જાણ થતાં જ જે રેસ્ક્યુ ટીમ છે રેસ્ક્યુ ટીમને જાણ કરવામાં આવી હતી. રેસ્ક્યુ ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અને અજગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. ત્યારે રખોપુ ફાઉન્ડેશન દ્વારા સર્પમિત્ર પ્રદીપ પટેલ અને ફોરેસ્ટ અધિકારી શૈલેષભાઈ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને જ્યાં પોતાની કુશળતા અને નિડરતા સાથે અજગરને કોઈ પણ જાતની ઈજા પહોંચાડ્યા વગર તેને સુરક્ષિત રીતે કાબૂમાં લઈ ફોરેસ્ટ વિસ્તારમાં તેને સુરક્ષિત રીતે છોડવામાં આવ્યો હતો.